નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહમ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે રામનવમી જન્મ ઉત્સવ નિમિત્તે ગારિયાધારની અંદર ભવ્ય ભગવા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે આપણે તે ભગવા બાઇક રેલીમાં ભાગ લઈશું તેમજ તેના વિશે બધી માહિતી મેળવશું અને મિત્રો, કાલના દિવસે શું કાર્યક્રમ ગોઠવવામાં આવ્યા છે તેના વિશે પણ બધી માહિતી મેળવશું. બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો મિત્રો, જેથી તમને આ ગારિયાધારની અંદર જે ભવ્ય ભગવા બાઇક રેલીનું આયોજન થઈ રહ્યું છે તે તમને નિહાળવા મળે. તો અત્યારે આપણી સાથે રામકૃષ્ણ જન્મ સમિતિના અગ્રણીઓ જોડાઈ ચૂક્યા છે, તો તેમની પાસેથી બધી માહિતી મેળવીએ કે કાલના દિવસે પણ શું આયોજન છે અને આજે પણ શું આયોજન છે, રાતનો કોઈ કાર્યક્રમ છે, તો બધી જ માહિતી આપણે મેળવીશું. તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો પહેલા તમારું નામ બતાવી દેજો.
કનુભાઈ ગોપાણી, રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ અગ્રણી.
અને અને કાલના દિવસે અને આજના દિવસે શું કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે?
અત્યારે શ્રી રામજી મંદિર ખાતેથી એક ભવ્ય શ્રી રામના નારા સાથે ભગવા બાઇક રેલીનું આયોજન થઈ રહ્યું છે અને ગારિયાધાર શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી પાછી અહીંયા વિસર્જન થઈ છે. ત્યારબાદ આવતીકાલે સવારે નવ કલાકથી બપોરના બાર કલાક સુધી શ્રી રામચરિત્ર માનસ કથા ઉપર શ્રી રામ જન્મોત્સવ ઉત્સવ ઉજવવામાં આવશે.
આવશે, હા, બરાબર.
તેમજ બપોરના બાર કલાકે શ્રી રામ જન્મોત્સવનો ભવ્ય રીતે ધામધૂમ અને ધર્મ ધર્મ ભાવ ભક્તિ અને આનંદ ઉલ્લાસ સાથે શ્રી રામ લલ્લાનો જન્મોત્સવ ઉજવાય છે. ત્યારબાદ બપોરના ત્રણ કલાકે શ્રી રામલલ્લાની ભવ્ય ભવ્યથી ભવ્ય રંગ રંગદર્શી ઢોલ નગારા અને ઝાલરના રણકાર સાથે ભવ્ય શોભાયાત્રા એટલે કે રથયાત્રાનો પ્રારંભ થઈ જાય.
સાથે હા હા
અને હા, જે શોભાયાત્રા ગારિયાધાર શહેરના મુખ્ય માર્ગો ફરી પછી ભીડભંજન મહાદેવ ખાતે એની પૂર્ણાહુતિ થશે અને ત્યાં ધર્મસભા જેવો કાર્યક્રમ યોજાય છે.
કાલે ત્રણ વાગે. હમ હમ તો મિત્રો, કાલે સવારના નવ કલાકે રામજી મંદિરે રમેશભાઈ શુક્લા રામચરિત્ર માનસ ઉપર પ્રવચન કરશે. તેમજ બપોરના બાર કલાકે ભવ્યથી અતિભવ્ય શ્રી રામ જન્મ ઉત્સવ ઉજવાશે અને ત્યારબાદ બપોરના ત્રણ કલાકે શ્રી ભીડભંજન મહાદેવથી શોભાયાત્રાનો પ્રારંભ થશે અને ત્યાંથી ગારિયાધારની મુખ્ય બજારોમાં થઈને રામજી મંદિરે પરત ફરશે અને ત્યાં તે પૂર્ણ થશે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજની ભવ્ય શ્રી રામ ભગવા બાઇક યાત્રા બપોરે એક વાગ્યે રામજી મંદિરથી પ્રસ્થાન થઈ હતી અને શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી. ગારિયાધારના તમામ ધર્મપ્રેમી લોકોનો શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ અને શ્રી રામજી મંદિર સેવા સમિતિ ખૂબ ખૂબ આભાર માને છે. અને આજનો કાર્યક્રમ ભગવા બાઇક યાત્રા જે વિશાળ સંખ્યામાં યુવાનો જોડાણા અને જે રામ મંદિરનું સપનું હતું જે સાકાર થયું છે અને જે આવતીકાલની જે રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે તે અનુસંધાને આજની ભવ્ય બાઇક યાત્રા નીકળી તે બદલ યુવાનો અને ધર્મ પ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભાર. અને આવતીકાલે સવારે નવથી બાર શ્રી રામચરિત માનસ એની ચોપાઈનું ગાન પર પૂજ્ય કાલભૈરવ પીઠના મહંત શ્રી રમેશભાઈ શુક્લ દાદા દ્વારા કરવામાં આવશે અને બપોરે બાર વાગે અહીંયા રામ જન્મોત્સવ થશે. તો તમામ ધર્મપ્રેમી ગારિયાધારની ધર્મપ્રેમી જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે મોટી સંખ્યામાં મહિલા મંડળો, સત્સંગ મંડળો, યુવક મંડળો અને યુવાનો, વડીલો જોડાય. અને કાલ બપોરે ત્રણ વાગે ભીડભંજન મહાદેવના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રામાં ધર્મપ્રેમી યુવાનો, ભાઈઓ ભાઈઓ બહેનો અને વિવિધ મંડળો જોડાય તેવી અમે હાર્દિક અપીલ કરીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય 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 શ્રી રામ.
જય જય શ્રી રામ. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સારા વિડીયો સૌથી પહેલા જોવા મળે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને કાલે શોભાયાત્રામાં જરૂર જોડાજો.